જય માતાજી, રામ રામ મિત્રો, જ્યોતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી દાળ. દાળ બનાવવા માટે આપણે તુવેરની દાળ લીધી છે, ટામેટું લીધું છે, સૂકી મેથી લીધી છે, ગોટા લીધા છે, વઘાર માટે હિંગ, તજના ટુકડા લીધા છે 3, અને આ રેગ્યુલર મસાલા લઈશું. હવે આપણે દાળને બાફવા મૂકીશું. દાળને આપણે ઓરી દઈશું પાણીમાં. કાચા ગોટા નાખશું, મેથીના દાણા નાખશું, થોડું મીઠું નાખશું. હવે 4-5 વિસલ વગાડી દઈશું. 4-5 સીટી વાગી ગઈ છે તો આપણે હવે દાળને ચેક કરી લઈશું. દાળ આપણી બફાઈ ગઈ છે તો ઝીલણીએથી ભાગી દઈશું. હવે આપણે દાળમાં પાણી નાખીને ઉકળવા દઈશું. તમારે જેટલી દાળ જોતી હોય એ પ્રમાણે પાણી રેડવાનું. દાળ ઉકળી ગઈ છે તો હવે આપણે ગોળ નાખીશું.
ગળ્યું તમે તમારી રીતે કરી શકો, ઓછું વધતું. હવે દાળમાં મસાલા આપણે કરી દઈશું. મરચું નાખશું, હળદર નાખશું, ધાણા જીરું નાખશું, મીઠું થોડું નાખશું, પહેલાં નાખ્યું હતું એટલે. આદુના ટુકડા નાખશું, ટામેટા નાખીશું, થોડા મીઠા લીમડાના પાન નાખશું, લીલા મરચાં નાખીશું. હવે દાળને થોડી વાર ઉકળવા દઈશું. લીલા ધાણા નાખશું. હવે દાળને 5 મિનિટ ઉકળવા દઈશું. દાળ બની ગઈ છે તો હવે વઘાર કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખશું, જીરું નાખશું, સૂકા મરચાં નાખશું, તજના કટકા નાખશું, લીમડાના પાન નાખશું, હિંગ નાખશું. હવે દાળમાં નાખી દઈશું. હવે આપણે કોથમીર નાખી દઈશું ઉપરથી. આ ગુજરાતી દાળનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.